નીલા ઠક્કરના બધાને નમસ્કાર. આ ગંભીર પરિસ્થિતિમાં ભગવાન આપના કુટુંબને કુશળ રાખે એવી પ્રભુ પ્રાર્થના. સૂર્યનારાયણ ભગવાન ખૂબ લાંબા વેકેશનમાં નીકળી ગયા લાગે છે અને આ બાજુ વરસાદની રાણીએ ભણાવ્યું છું પણ પરીક્ષાઓ ખૂબ લઈ નાખી. સમાચાર જોઈએ તો ગુજરાતમાં આગામી બોતેર કલાકમાં વધુને વધુ વરસાદ થવાની આગાહી છે. બસો પિસ્તાલીસ તાલુકામાં ખૂબ વરસાદ થયો છે અને છસો ને છત્રીસ રસ્તાઓ બંધ કરાયા છે. વાત કરીએ વડોદરાની તો વડોદરામાં હેલિકોપ્ટર ફરતા થઈ ગયા છે. ઘણી બધી સોસાયટીઓમાં એક એક માળ સુધી પાણી આવી ગયા છે. હજારો લોકોના ઘરમાં લાઇટો ગુલ છે. સાપ અને મગર તો રોડ પર આવી ગયા છે અને પૂછે છે કે ભાઈ, પાણીમાં કેમ લાગે છે? એટલા બધા સાપને મગર બહાર આવી ગયા છે. વડોદરાની પરિસ્થિતિ અત્યારે ખૂબ ગંભીર છે. અહીંના જે મહાવીર ફાઉન્ડેશનના છે રોનકભાઈ પંચાલ, એ અત્યારે મકરપુરા વિસ્તારમાં ફૂડ પેકેટનું ખૂબ ઉમદા કામ કરી રહ્યું છે. એમના કામને હું બિરદાવું છું. Neela Thakkar, chief bureau Baroda, news of Gandhinagar. આભાર.